વડોદરાના યુનાઈટેડ વેના ગરબા આ વખતે પણ વિવાદમાં છે. કાદવ કીચડને લઈને ખેલૈયાઓ પરેશાન થયા. ગરબા વચ્ચે લાગ્યા રિફંડ રિફંડના નારા. કીચડને કારણે ખેલૈયાઓ ફૂડ કોર્ટમાં ગરબા રમ્યા. પ્રથમ દિવસે જ ખેલૈયાઓએ લગાવ્યા હાય હાયના નારા. ખેલૈયાઓએ અતુલ દાદાની વાત સાંભળવાની પણ ના પાડી દીધી. ખેલૈયાઓનો રોષ જોતા સંચાલકોએ એક દિવસનું રિફંડ આપવાની જાહેરાત કરી. વધુ માહિતી સાથે સંવાદદાતા પ્રશાંત જોડાયા છે અમારી સાથે. જી પ્રશાંત, જે રીતે કીચડને કારણે ખેલૈયાઓએ ફૂડ કોર્ટમાં ગરબા રમ્યા, જો કે ગઈકાલે આયોજકોએ કહ્યું છે કે તેમને રિફંડ પણ આપવામાં આવશે. શું વિગતો, કેવા પ્રકારની વ્યવસ્થા આજે કરવામાં આવી છે યુનાઇટેડ વેમાં, જેનાથી કાલ જેવી પરિસ્થિતિ ઊભી ન થાય?
બિલકુલથી વડોદરા એટલે સંસ્કારી નગરી છે અને આ સંસ્કારી નગરીમાં દરેક તહેવાર ધામધૂમથી ઉજવાતા હોય છે. તેમાં ખાસ કરીને નવરાત્રિનો પર્વ હોય છે તે વધુ ધામધૂમથી ઉજવાતો હોય છે અને જે ખેલૈયાઓ છે તે આખું વર્ષ ગરબાની રાહ જોતા હોય છે અને હજારો રૂપિયાના પાસ ખરીદી અને ગરબામાં રમવા માટે તત્પર હોય છે. ત્યારે યુનાઇટેડ વે જે છે તે વડોદરાનું અને દેશ વિદેશનું પ્રખ્યાત ગરબા આયોજકો છે. જે ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે યુનાઇટેડ વે દ્વારા તે કલાલી રોડ ઉપર કરવામાં આવ્યું છે અને જે યુનાઇટેડ વેના ગરબા છે સતત ત્રણ વર્ષથી વિવાદોમાં સપડાયેલા રહેતા હોય છે. ગત દિવસે પણ જ્યારે નવરાત્રિનું પ્રથમ નોરતું હતું તે દિવસે હજારોની સંખ્યામાં ખેલૈયાઓ અહીંયા ગરબા રમવા માટે ઉમટી પડ્યા હતા અને ગરબા રમવા માટે તેમની અંદર ખાસો ઉત્સાહ બી હતો. પરંતુ જે રીતના એ લોકો ગ્રાઉન્ડમાં આવ્યા અને ગ્રાઉન્ડની પરિસ્થિતિ નિહાળી, તે નિહાળીને તેમને જે ગરબા રમવાનો ઉત્સાહ હતો તે પાણીમાં ફરવાઈ ગયો હતો. કેમ કે ગ્રાઉન્ડની અંદર વરસાદના કારણે, આયોજકોની બેદરકારીના કારણે ગ્રાઉન્ડની અંદર કાદવ કિચડ હતું. એટલે કે પાંચ હજારથી વધુના પાસ ખરીદ્યા બાદ પણ જે ખેલૈયાઓ હતા તેમને કિચડની અંદર ગરબા રમવાનો વારો આવ્યો હતો, જેના કારણે ફૂડ કોર્ટની અંદર ખેલૈયાઓએ ગરબા રમ્યા હતા અને સાથે સાથે જે ખેલૈયાઓ છે તેમને રોષ વ્યક્ત કર્યો હતો. તેમના રોષને પારખીને આયોજકો દ્વારા આશ્વાસન આપવામાં આવ્યું હતું કે આવતીકાલે વરસાદ નહીં રહે તો આ જે ગ્રાઉન્ડ છે તે ગરબા રમવા લાયક રહેશે. હાલની જે પરિસ્થિતિ છે હાલ સ્થિતિ છે તે પરિસ્થિતિ પ્રમાણે ગ્રાઉન્ડનું જે છે તેની સાફ સફાઈ કરવામાં આવી રહી છે. અંદર જવાનું કે ગ્રાઉન્ડની સાફ સફાઈ કરવામાં આવી રહી છે. સાથે સાથે જે આયોજકો છે તેમના દ્વારા આશ્વાસન આપવામાં આવ્યું હતું કે વરસાદ નહીં હોય તો જ આ ગરબા ગ્રાઉન્ડ જે છે તે આજે રમવા લાયક થશે. આપને ગરબા ગ્રાઉન્ડના દ્રશ્યો દેખાડીશું. જે રીતના ગરબા ગ્રાઉન્ડમાં ગત રોજ આયોજકોએ જે બેદરકારી દાખવી હતી અને કાદવ કીચડ હતો તેના કારણે જે રસ ખેલૈયાઓ હતા તે રોષે ભરાયા હતા અને તેમને જે આયોજકો છે તેમનો રોષ પારખી જતા તેઓ સામે આવ્યા હતા અને તેમને કહ્યું હતું કે જો આવતીકાલે વરસાદ નહીં રહે તો આ ગ્રાઉન્ડ ગરબા રમવા લાયક થઈ જશે. અને આજના દિવસનું એટલે કે પ્રથમ દિવસનું જે રિફંડ આપવાની વાત કરી હતી, આશ્વાસન આપ્યું હતું. સૌથી મહત્વની બાબત જે છે કે ગાયક કલાકાર, ગરબા ગાયક જે છે અતુલ પુરોહિત, તે ઘણા નામચીન છે અને તમામે તમામ ખેલૈયાઓ એમની વાત માનતા હોય છે, પરંતુ કાલે ખેલૈયાઓ એમની વાત બી માનવાની ના પાડી દીધી છે. હાલ આયોજકો દ્વારા અહીંયા ગ્રાઉન્ડની સુવિધા જે છે તે વધારવાની પરિસ્થિતિ જે છે તે હાથ ધરવામાં આવી છે. ટ્રેક્ટર અને જે કાંકરા હોય છે તે વીણવામાં આવી રહ્યા છે અને જે પાણી છે તે કાઢવામાં આવી રહ્યું છે. ગઈ વખતે પણ, ગયા વર્ષે પણ જે રીતના ગ્રાઉન્ડની અંદર આ જે ગરબા ખેલૈયાઓ છે તેમને મોંઘા પાસ લીધા હતા, પરંતુ પગની અંદર ગરબા રમતી વખતે કાંકરા વાગતા હતા, તે વખતે બી હોબાળો થયો હતો. અને એની પહેલા પણ ગરબા ગ્રાઉન્ડની અંદર ઈ સિગરેટ પીવાના કારણે પણ વિવાદ સર્જાયો હતો. એટલે કે આ સતત ત્રીજા વર્ષે પણ જે યુનાઇટેડ વે ગરબા છે તે વિવાદમાં આવી રહ્યા છે.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.